હેલો ગાઈસ, તો આજે બે વસ્તુ ધ્યાનમાં આવી હતી કે શું બનાવવું. એમાં ભેળ ને ઉત્તપમ બે હતા, તો મેં ડુંગળી સુધારી નાખી હતી. હવે જોઈએ છે શું બનાવું છું, કેમ કે રવો આપણને મળ્યો નહોતો પેલી એક દુકાને, તો હું બીજી દુકાને ગઈ તો ત્યાં મળી ગયો હતો. તો ફાઇનલી આપણે ઉત્તપમ જ બનાવ્યું છે. તો એની માટે મેં ડુંગળી, ટમેટાં ને મરચાં બધું ઝીણું ઝીણું સમારીને એમાં નાખી દીધું હતું અને રવો પણ દહીંને છાશ સાથે પલાળીને રાખી દીધો હતો, એટલે આપણે જલ્દીથી થઈ જાય. અને પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને પછી આપણે થોડાક પોચા અને ફ્લફી થાય ઉત્તપમ, એટલે આપણે એમાં થોડુંક ખાવાનો સોડા પણ નાખી દીધો. જોઈ શકો છો, આપણા બેટર બનીને રેડી થઈ ગયું છે. એમાં ડુંગળી, ટમેટાં અને મરચાં નાખી દીધા છે. ગાજર નહોતા એટલે ગાજર નથી નાખ્યા. એટલે હવે આપણે તમે જોઈ શકો છો, આપણે એમાં હવે સાજીના ફૂલ, ખાવાના સોડા, આપણે તમે જે કહેતા હોય એ એ આપણે એમાં નાખી દીધું છે, જેનાથી આપણું જે ઉત્તપમ છે થોડાક પોચા બને, કેમકે મારા સાસુને એને આપણે પોચા હોય તો એ થોડાક ચાવી શકે અને આમ પણ એ નાખીએ એટલે ફૂલાય એટલે થોડાક મસ્ત થાય ઉત્તપમ. હવે આપણે એને સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. આ સ્ટેજમાં મેં પહેલાં પણ મીઠું નાખ્યું હતું, પછી મેં ચાખ્યું હતું અને થોડુંક ઓછું મીઠું લાગ્યું એટલે મેં થોડુંક વધારે નાખ્યું છે. જો, તો હવે આપણું બેટર બને રેડી થઈ ગયું છે ને આપણે તવી પણ મૂકી દીધી છે. ઢોસાની તવી છે એ પણ આપણે ગેસ ઉપર ચડાવી દીધી છે અને જોઈ શકો છો, આપણે ઉત્તપમ ઉતારવા પણ માંડ્યા છીએ. હું નાના નાના જ ઉતારીએ છીએ, કારણ કે મોટા તૂટી જાય છે ને એવું થાય છે, એટલે નાના નાના ઉતારીએ ને એ જ મજા આવે છે, એટલે નાના નાના જ ઉતારીએ છીએ. તો તમે જોઈ શકો છો, આપણે એક ઉત્તપમને ચડાવવા મૂકી દીધો છે. હવે એ ચડે પછી આપણે પલટાવી નાખશી. એ નીચે મસ્ત ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને પલટાવી નાખશી. પહેલી પહેલાં પહેલાં તો જ્યારે બનાવ્યા ત્યારે ઉત્તપમ તૂટી જતા ને એવું થતું, કારણ કે પહેલાં બહુ સરખા આવડતા નહીં. હવે તો એમાં આપણે ચેમ્પિયન થઈ ગયા છીએ, કારણ કે વારા ઘડીએ ગમ ઉત્તપમને બધું મારા સાસુને ભાવે છે વધારે, કારણ કે પોચું ને એવું હોય એટલે એ ખાવાની મજા આવે, એટલે હું બનાવી નાખું છું.
મારા સાસુને એવું નહીં કે તમે ગમે એ સારું બનાવ્યું હોય તો એની સાથે શાક રોટલી કમ્પલસરી જ હોય. તમે એને ગમે એ આપો, એ કોઈ દી કાંઈ કહેતા નથી. અને એમને પણ એમને પણ ખબર છે કે નાની છોકરી છે એટલે ડબલ ડબલ વસ્તુ ના થાય, એટલે એ કોઈ દી કાંઈ કહે કહેતા નથી. એટલે આપણે એમનું પણ થોડુંક ધ્યાન રાખીને આપણે થોડુંક ઓલું કરે. તો જોઈ શકો છો, આપણે ઉત્તપમ એક સાઈડથી ચડી ગયું છે અને હવે બીજી સાઈડથી ચડે છે. આપણે હજી મોબાઈલ સ્ટેન્ડ લીધું નથી એટલે આપણે હજી થોડોક વાંધો પડશે. આ તો નાની એવું સ્ટેન્ડ છે કે એમાં આપણે કામ અત્યારે તો ચલાવીએ છીએ. તો જોઈ શકો છો, આપણે એક બાજુ ઉઠલાવ્યું હતું મેં પણ હજી ચડ્યું નથી. એટલે જોઈ શકો છો, આપણું એક ઉત્તપમ રેડી ઉતરી રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને હવે એમાં થોડુંક પાણીના છટકારા નાખીને સાફ કરીને પાછું હવે આપણે એમાં તેલ નાખીને પછી આપણે બીજો ઉત્તપમ પણ ઉતારી લેશું. પહેલાં મને લાગ્યું કે થોડુંક જાડું છે, પછી એક ઉત્તપમ ઉતર્યો એટલે મેં કીધું ના, બસ આવે જ આપણે આ સ્ટેજમાં ને આવે જ આપણું બેટર જોઈએ છે. એટલે મેં પછી એમાં છાશ કે બીજું કાંઈ નહોતું નાખ્યું. હું છાશ ને દહીં બેમાં બેટરને પલાળી, રવાને પલાળી દઉં છું. જોઈ શકો છો, આપણા બીજા ઉત્તપમ પણ ચડે છે અને આપણે મીલુબેનને બાની રમતા હતા એટલે આપણે હારવાર એની સાથે વાત પણ કરતા જઈએ છીએ. જોઈ શકો છો, આપણે એક બાજુથી ઉત્તપમ ઉથલાવી લીધું છે, બીજું ઉત્તપમ પણ તૈયાર થવા આવ્યું છે. તો હવે આપણે એને પણ થોડી વાર રહીને ઉતારી નાખશી. હજી ઓલામાં તવીમાં ચોટે છે એટલે આપણે હજી થોડી વાર રહીને ઉથલાવશી. જોઈ શકો છો, આપણે એક બાજુ પણ ઉત્તપમ તૈયાર થઈ ગયું છે અને આપણે તેલ નાખી, હું ઓછું આછું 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 તેલ નાખું છું, કેમ કે બહુ તેલવાળું પણ સારું નથી. એટલે આછું આછું તેલ નાખીને પછી આપણે હારવાર મારા સાસુ એની સાથે વાત પણ કરતા જતા હતા. એ બે બા દીકરી નીચે રમતા હતા ને હું ઉત્તપમ ઉથલાવતી હતી. પછી મેં કીધું લાવ અત્યારે સર્વ કરવા માટે સોસને ઉતારી લઉં, પણ મેં ના, હજી આપણે એ બે બે ત્રણ ઉતરી જાય પછી આપણે સર્વ કરી નાખશું. કેમ કે જો પહેલાં આપણે તૂટી બૂટી થોડા ફાટી જાય અથવા તૂટી બૂટી જાય તો પણ ના, પહેલેથી જ બેટર એટલું મસ્ત થયું હતું કે વાંધો ન આવ્યો, એટલે બધા જ ઉત્તપમ મસ્ત ઉથલ્યા છે.
આમાં હું બાજુવાળા માસીની વાત કરતી હતી એટલે થોડાક દાંત પણ આવે છે ને વાતો પણ કરતા જઈએ છીએ. તો જોઈ શકો છો, આપણે બીજું ઉત્તપમ પણ રેડી થઈ ગયું છે. હવે આપણે એને ત્રીજું ઉત્તપમ ઉથલાવા મૂકી દીધું છે. હવે આપણે એમાં તેલ નાખીને એ જ પ્રોસેસ પાછી કરવાની છે. તેલ નાખીને આપણે બેટર એમાં એડ કરી દઈશું તવી પર. અને જેમ ગરમ ગરમ ઉતરતા હતા એમ જ હું મારા સાસુને ને મિહિરાબેનને જમાડવા બેસાડી દીધા હતા, કેમ કે આ આ વસ્તુ એવી છે કે તમે ગરમ ગરમ ખાઓ તો જ મજા આવે. એટલે પછી બે બા દીકરી બેસી ગયા હતા અને જોઈ શકો છો, હું લઈને પણ ગઈ અને મેં એમને પણ દઈ દીધા. અને બીજું એક હતું એને મેં સર્વ કરવા માટે રાખી દીધું હતું. તમને પણ વિડીયોમાં દેખાડવું પડે કે કેવી કેવો બન્યો છે મારું ઉત્તપમ. તો જોઈ શકો છો, આપણા ઉત્તપમમાં એક ચડે છે ને બીજો મેં સર્વ કરવા હું જય. ઓકે બાય. મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.